આજરોજ ચૌદ એપ્રિલને લઈ બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી. પ્રાપ્ત થતી માહિતી મુજબ ભાવનગરમાં ચૌદ એપ્રિલને લઈ બંધારણના ઘડવૈયા એટલે કે ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકર જન્મજયંતિ નિમિત્તે એક વિશાળ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ભાવનગરના અલગ અલગ જગ્યાએથી રેલી સ્વરૂપે મહિલા, બાળકો અને યુવાનો જય ભીમના નારા સાથે વિશાળ રેલી કાઢવામાં આવી હતી, જેમાં બોરડી ગેટ, ચિત્રા, કુંભારવાડા અન્ય અલગ અલગ એરિયાઓમાંથી દલિત સમાજના લોકો દ્વારા ડીજે અને પરંપરાગત પોશાકો સાથે રેલીનું આયોજન કરવામાં આવ્યું. આખરે તમામ રેલી ભાવનગરના જશોનાથ ચોકની અંદર આવેલા બાબા સાહેબની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી આ રેલી પૂર્ણ થઈ હતી. રેલીનું અલગ અલગ ગ્રુપ દ્વારા રસ્તા ઉપર સ્વાગત કરવામાં આવ્યું. ખાસ કરી ભાવનગરની અંદર શિશુ વિહાર સર્કલમાં પણ મુસ્લિમ સમાજના આગેવાનો દ્વારા રેલીનું સન્માન કરી ઠંડા પીણા પીવડાવવામાં આવ્યા. દલિત સમાજ અને તમામ સમાજે બાબા સાહેબની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી.
આપનું?
મારું નામ સાચિયા કિંજલ.
આજે ક્યાં આવ્યા છો બેન તમે?
આજે બાબા સાહેબની એકસો ને ચોત્રીસમી જન્મ જયંતિ નિમિત્તે અમે રેલીમાં જોડાયા છીએ.
ખાસ કરીને તમે તો યુવાઓ છો, તો યુવાઓને શું કહેવા માંગશો બાબા સાહેબ આંબેડકર વિશે?
હું એક સ્ટુડન્ટ નાતે એવું કહેવા માંગીશ કે બાબા સાહેબ શું હતા, તેને બંધારણમાં શું કાયદા લખ્યા છે તેને આપણે ફોલો કરવા જોઈએ અને આપણને કેવા કેવા હક અપાવ્યા છે તે આપણે જાણવા જોઈએ અને બાબા સાહેબને ખૂબ જ સારી માનવા જોઈએ.
આજે તમે જે બાબા સાહેબને લઈને પ્રાઉડ અનુભવો છો કે નહીં?
હા, ખૂબ જ અનુભવું છું, કારણ કે એના કારણે મને સ્વતંત્ર મળ્યું છે.
સ્ટાર્ટ.
મારું નામ માવજીભાઈ સરવૈયા, રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ, gujarat રાજ્ય. આજે બાબા સાહેબની એકસો ચોત્રીસમી જન્મ જયંતિ નિમિત્તે સમગ્ર જિલ્લાની અંદર આજે બાબા સાહેબનો જન્મદિવસ ઉજવાઈ રહ્યો છે, ત્યારે ભાવનગરની અંદરથી ત્રણ ઝોનમાંથી રેલી નીકળવામાં આવી હતી. બોડીગઢથી કાઢવામાં આવી, કુંભારવાડા અને ચિત્રાથી. અને આજે બાબા સાહેબના સર્કલમાં તમામ સમાજના લોકોએ બાબા સાહેબના પુષ્પાંજલિ કાર્યક્રમ કર્યો છે અને આ કાર્યક્રમમાં પધારેલા તમામ લોકોનું હાર્દિક સ્વાગત કર્યા છીએ. બાબા સાહેબની એકસો ચોત્રીસમી જન્મ જયંતિ નિમિત્તે તમામ લોકોને શુભેચ્છા પાઠવું છું.
ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજી, કે જેમનું આખું નામ ડૉક્ટર ભીમરાવ આંબેડકર સાહેબ છે, જેમને ભારત રત્નથી સન્માનિત કરવામાં આવેલ છે અને આપણા ભારતના જે બંધારણના નિર્માણકર્તા છે તેવા મહાન વ્યક્તિ એટલે કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર સાહેબની આજે એકસો ચોત્રીસમી જન્મ જયંતિ નિમિત્તે ભાવનગર મુસ્લિમ સમાજ દ્વારા શિશુવિહાર સર્કલની અંદર જે બાબા સાહેબની વિશાળ રેલી ભાવનગર શહેરની અંદર જે ફરવાની છે, નીકળવાની છે, તેનું અમે ઠંડા પાણીથી અને ઠંડી કોલ્ડ ડ્રિંકથી અમે એનું સ્વાગત કરવાના છીએ. અને આ બાબા સાહેબની પ્રતિમા જે ઇજ્જત અને જે તેમનું ભારતના પ્રત્યે જે માન સન્માન હતું તે કાયમ માટે જળવાઈ રહે તેના સન્માન માટે અમે આજે ભાવનગર મુસ્લિમ સમાજે શિશુવિહાર સર્કલની અંદર એક આ એમનું સ્વાગતને કાર્યક્રમ રાખેલ છે.
તેને આપણે શેનું વિતરણ કરો છો આજે?
આજે કોલ્ડ ડ્રિંક છે, ઠંડુ પાણી છે.
ઇરફાન સોલંકી સાથે જાવીદ મગરાનો report, S nine news, Bhavnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.